તો જય માતાજી મિત્રો, જો પરબતજી ઠાકોર આવ્યા છે અને માતાજીનું મંદિર છે. પહેલાં તો બધાને જય માતાજી, બધા ખુશ રહો.
જય માતાજી.
અને આજે મગફળી કાઢી છે તો સ્પેશિયલ જોવા માટે આવ્યા છે મગફળી.
વાહ, આજે તો
બતાવી દોડ હતા. જો બહુ કાઢેલી મગફળી પડી છે.
ગબ્બરજીને કીધું મગફળી સારી ને આવી છે,
હા હા,
એટલે જોવા માટે જ
હેડ જતા રહો વસે.
હું આવ્યો છું.
જો આવી મગફળી પાચી છે.
મગફળી મગફળી
કોને કોને વાવી છે કોમેન્ટ કરો.
મગફળીમાં કોઈ ખોમી નથી, બરોબર.
નથી,
બિયારણ પણ સારું લાવેલું છે. મગફળીનું પણ વાવેતર સારું છે. ખાતર પાણી બહુ નાખેલું છે. મહેનત પણ ફૂલે ફૂલ કરેલી છે.
બહુ
મહેનતમાં કોઈ ખોમી રાખી નથી, બરોબર.
નથી.
આ મહેનતનું જુઓ મિત્રો, આ મહેનતનું ફળ છે. જુઓ, મહેનત કરે ને તો આવી રીતે ફળ પાકે. પછી કોકનું જોઈ આપણે રાજી થો અને કોકનું ભાડે તો આપણે બળાય ખોટું, પણ જાતે આપણે મજૂરી કરો તો તમને ફળ ટકશે.
હમ ખોટું,
બે શબ્દ તમે
સાચી વાત. તો પરબતજી એ ખેડૂત છે, બહુ ખેતી કરે છે. વસમાં આપણે શાકભાજી બહુ વાયેલી હતી, હાલ પણ બધી બહુ વાવવાની છે શાકભાજી. માતાજીની ખૂબ દયા છે. જો હડી બંગલા બધું અને આ બધું થોડા ઘણી પ્રગતિ થઈ એટલે સારું મસ્ત પંખી ઘરે બનાવ્યું છે. અને જુઓ પરબતજી, અને મગફળી બહુ મસ્ત છે. કોણ કોણ મગફળી વાવી છે, કોને કોને ખેતી કરી છે અને ચેવો પાક લીધો છે કોમેન્ટમાં લખજો.
કેવો પાક લીધો છે.
કેટલી કેટલી બોરી થઈ છે. ત્રીસથી ચાલીસ બોરી મગફળી છે હારી.
હમ
ચાલીસ ચાલીસ પચાસ બોરી હશે.
ચાલ પચાપુરી આ મગફળી છે.
હા
મગફળી પણ જુઓ, આ સાલે વરસાદ નથી આવ્યો એટલે સુખી સમ પાકી છે.
વ્યવસ્થા.
જુઓ, ડાઘ નહીં જો ડાઘ.
હા, અને હવના પહેલા વરસાદ થાય એના પહેલા સુખ શાંતિ મસ્ત લઈ રહ્યા છે મગફળી. જુઓ, અને કબૂતરે બહુ રહે છે. બધાને જય માતાજી, જય અખતમાં, જય જહુમાં. જય ખુશ રહો. અને
માતાજી સૌનું પણ માતાજી સૌનું સારું કરી મંદિરો પર.
જો Parbatji Thakor બૂમ પડાઈ રહ્યા છે.
જો માતાજી સૌનું સારું કરશે. આપણે ગબ્બરજી કદાચ ઘેર ના હોય પણ માતાજી તો જરૂર ઘેર હોય જ છે.
જય માતાજી, જય.
જય માતાજી મિત્રો.
હા
જો આ વીડિયો તમને ગમે લાઈક કરજો, શેર કરજો અને દસ હજાર શેર કર્યા ટાળો તો રહેતા ને મારા મિત્રો.
નહીં, જય જય માતાજી.
જય માતાજી.